મારો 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 રથ આવ્યો મેરડી બેઠી કાળકા બેઠી અને પછી પુષ્પ વિમાનમાં તારા ઘરે ઉતરું છું મેરડી છું કોઈ મેરડીને સુખડી ધરાઈ કોઈ લાપસી આલી કોઈ કોઈ પોતાની ગુરુદેવીને ચોખાનું નિવેદ ધરાયો કોઈ પોતાના ઈષ્ટદેવને જબાડ્યા જેટલા જેટલા પેઢ હિમ દેવ હતા બધાને નિવેદ કર્યા રાજી થઈને રાજી કર્યા પણ ધીરજ રાખજો ભક્તિ કરજો જેટલા જેટલા તમારા દેવના ગુના તમારાથી થયા જેટલી જેટલી માફી માગશો એટલા એટલા દેવ આશીર્વાદના કૃપા તમારા પર રહેશે તમારા પૂર્વજ હશે તમારે શિકોતર હશે કે તમારી કુળદેવી હશે એને તમે જમાડ્યા હશે ભાવથી જમાડ્યા હશે અને ભાવથી જમાડ્યા હોય માં તો જ જમાશે હો હોના વાણમ ખવડાવો તોય મા રાજી ના થાય માટીના વાહણમાં ખવડાવો ને તોય મા રાજી થાય કારણ કે ભાવ હોય ને મા તો ભાવની ભૂખી છે મને આલ્યો મારા માટે લાયા મારા માટે લાવો છો એટલે માનું વિશાળ હૃદય છે ને તો વિશાળ ભાવ તમારો છે ને એટલે વિશાળ આશીર્વાદ માતાજી આપતા હોય માતાજી આશીર્વાદ અને કૃપા તમને હાલતા હશે પણ ક્યારે કામમાં આવશે કે જ્યારે તમે ધરતી ઉપર નહીં હોય ને તમારા બાળકો હશે ને દુઃખ પડશે ને ત્યારે ત્યાં આશીર્વાદ ને ભક્તિ કામમાં આવશે જેમ તમારા દાદા તમારા પરદાદા ગુરુન ભૂલ કરીને ગયા તો એની સજા તમને મળી ને એવી રીતે તમે કદાચ ભક્તિ કરી હશે માતાજીના નિવેદ કર્યા હશે માની ભક્તિ કરીને માના નિવેદ કર્યા હશે માના કીધે ચાલ્યા હશો અને માએ કીધા હશે એટલા ડગલા પગલા ભર્યા છે તો તમે નહીં હોય ને ત્યારે મા ભગવતી જોગમાયા ઉમાન પાર્વતી જે કંઈ તમારા ઘરે તમારા દાદા બે હાડી ગયા તમારા વડીલો બે હાળી ગયા એના આશીર્વાદ ના કૃપા અને લીલા સદાય તમારી પેઢી મરે છે તમારાથી ગુનો થઈ તમારાથી ભૂલ થઈ તમે ભૂલા પડ્યા કારણ કે તમને માર્ગ બતાડવા કોઈ ગુરુ નતો કોઈ માર્ગ બતાવ્યો નથી જ્યાં જ્યાં જે જગ્યાએ ગયા જે જે જગ્યાએ જોવડાવવા ગયા જે જગ્યાએ બતાવવા ગયા જે જગ્યાએ દાણા જોવડાયા જે જગ્યાએથી માનતાને બાંધા લીધી ત્યાં ફક્ત એટલું કહેવામાં આવ્યું કે તમને દેવનું દુઃખ છે પણ હું એવું કહું છું કે દેવનું દુઃખ હોય તો આપણે કુળદેવીને ખબર હશે ખબર હશે ને પણ આપણે કુળદેવીને જ ગુનો કર્યો હોય તો કોણ કહે કોઈ કહે તો દુનિયામાં ગમે ત્યાં દુનિયાની છેડે જાઓ ને તો તમારી કુળદેવીના ગુના તમે કર્યા હોય ને તો તમારી માં નહીં કહેવા આવે તમારી કુળદેવીના ચાવણ માતાનો ગુનો કર્યો હશે મેલડી બેઠી હશે તો ચાવણ માતા એ મેલડીને નહીં બોલવા દે બોલવા દેશે નહીં બોલવા દે પણ તમે તમારી કુળદેવીની ભક્તિ કરો કુળદેવી અમે તમારા છીએ હજારો કરોડો લાખો ને ખરબો ને અરબો માતાજી ગુના થઈ ગયા છે ભૂલ થઈ ગઈ છે પાપ થઈ ગયા છે ખોટું બોલ્યા છે ખોટું કર્યું છે પણ હે ભગવતી તું જાગતી જો કળિયુગમાં છે સતયુગમાં હતી કળિયુગમાં છે જ્યાં સુધી ચાંદો સૂરજ રે ત્યાં સુધી તું રહેવાની છો તો માં હજાર લાખો ના કરોડો વર્ષોના ગુના છે ને માં તું માફ કર ત્યારે ભગવતી બોલતી થાય ત્યારે માં ગુના માફ કરે છે તમે પાંચ નારાયણ તોરણ આપી દીધું કે માતા મેથી છૂટા થયા એ માતા શ્રીફળ ની તોરણ ની પડી જ નથી તમે એવું વિચારશો કે માતાજીને આપણે પાંચ રૂપિયાનું આપી દઈએ તો માતાજી રાજી થાય ના થાય હું એવું કહું છું કે જ્યાં સુધી તમે ભક્તિ નહીં કરો જ્યાં સુધી તમે ભજનવાળા નહીં થાઓ જ્યાં સુધી તમે નાના નહીં થાઓ તમારામાં જ્ઞાન સમજણ નહીં આવે ત્યાં સુધી તમારી ખોડિયાલ ચાવડ મેરડી કે જોગણી બોલવા આવશે આજે આયા હશે તો કામ કરાવવા જ આયા હશે અને લોકો કામ કરીને જતા રહ્યા પણ એમ કહું છું કે પાછું દુઃખ આવે પાછો નારાયણ યાદ આવશે પાછી અમૃત ને મેરડીને આ જગ્યા ને આ ચરણ ને શરણ યાદ આવશે અને પાછા ઉભું રહેવું પડશે તમારા દાદા પરદાદા વડીલો હતા ને એમને ગુરુ કર્યા હતા ખબર ગુરુ કર્યા છે ને બધા ગુરુ કર્યા છે પણ કોઈ ગુરુ એવું ના કીધું કે તારી ખોડિયાલ દુઃખ આવી તો થયું તાર પેઢી તમારે જેટલા ગુરુ કર્યા ને બધા જેટલા બધા ગુરુ કર્યા ને અને પહેલાના સમયમાં તો એવું હતું કે જેટલા ગુરુ હોશિયાર હતા ને એનાથી તો વિશેષ એમના શિષ્ય હતા એમના ચેલા હતા ને એ જ્ઞાની હતા પેલા કેવું હતું કે ગુરુ એક અને હજાર શિષ્ય હતા અત્યારે શિષ્ય એના ગુપ્ત થઈ ગયા કે તમે એક હજાર દીવા કરો ને પણ જ્યાં સુધી સાચા દીવાની ઓળખ નહીં થાય ને ત્યાં સુધી તમારા ઘરે ભગવાન માતાજી આશીર્વાદ કૃપા નહીં અરે ભક્તિ કરીએ છે ને અને સાચા રહ્યા હશો ખોટું બોલ્યા નહીં હોય ભક્તિ કરીએ છે દેવ ના કીધે રહ્યા હશો તો અડધી રાતે દૂર પડે ને એને યાદ કરો ને તો પાછી આવીને ઉભી રહે અરે રૂપિયા ભેગા થાય કે ના થાય ભક્તિ ભેગી કરી લેજો ક્યારે જવાનો સમય આવશે ને બધું મૂકીને જતું રહેવું પડશે તો તમે ભક્તિ કરો ભજન કરો દેવની આશીર્વાદ કૃપા લો જેથી કરીને તમારા ગયા પછી તમારા બાળકો દુખી ના થાય આજે લોકો પાંચ હજાર માટે ખોટું બોલે છે ને ખોટું કરે છે ને પાંચસો રૂપિયા માટે ખોટું બોલે છે ને ખોટું કરે છે કરે છે ને હા લાવો કે પાંચ હજાર રૂપિયા આપો તો અમે વાળીને લઈ જઈએ છું જેમ જોઈ ને તમે વાળી લેશો તારા બાપના બાપડે તને ત્યાર નહીં બેઠીશ ઘણા નથી કેતા અમારા દાદા તો જબરા હતા ભુવા હતા અને પગ મોકલે અચ્છી ભલી માતા બંધ થઈ જતી હતી અલ અચ્છી ભલી માતા બંધ ના થાય કળિયુગમાં કોઈ માતા બંધ ના થાય બધી જોગ માયા જ બેઠીશ ઘરે એ તો એને કઈક આશીર્વાદ કૃપા રાખી છે કે તારે ડુ ઘરે મોકલ્યો રસ્તામાં વામિટ કરીને માનના છો પણ જો કદાચ જેને જેને ભક્તિ કરીએ છે ને હું એવું કહું છું ને જોવાનું નહીં આવે જોવડાવવાનું નહીં આવે પહેલી તો ભક્તિની હું પહેલો પગથિયો તમને બતાવું છું કે ભક્તિનો પહેલો પગથિયો હોય ને તે એનું નામ ભજન છે હું એવું કહું છું કે દુનિયામાં તમે બધા ખોવાઈ ગયા ને એક વખત મેં કીધી છે ને ભક્તિમાં ખોવાઈ જાવ ત્યાં તમને કોણ મળે છે કેવી મળે છે અને ક્યારે મળે છે એ તમે જુઓ ને ભક્તિમાં જે તમને આનંદ મળશે ને બીજી દુનિયામાં કોઈ વસ્તુ મની મળશે તમે લાખ રૂપિયા ખર્ચીને કઈ ફરવા જાવ વધુ નહીં બે થી ચાર કલાક ચાર કલાક નહીં તો એક કલાક બે હિન એક વખત તમે ભક્તિ તો કરી જો માળા તો ફેરવી જો મન એક કરી જો તમારી માં તમારામાં કેટલું ચિત્ત તમે જો જેટલું તમારી માપાએ જ્ઞાન છે ને બધું તમને ધીમ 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 તમને આપશે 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 તમને જ્ઞાની કરશે તમને જ્ઞાની કરશે તમને જ્ઞાની એના માટે કરવા માંગો છો માતાજી તમારા કે તમારાથી ગુનો ના થાય ભૂલ ના થાય તમને એવી ખબર પડવી જોઈએ કે આ વસ્તુ કરીશું તો અમારી માતાજીના નિગમ અને આ કરવાથી દેવનો ગુનો થાય થાય ને ખબર હોય ને કે ભાઈ આ વસ્તુ કરવાથી દેવનો ગુનો થાય એમ કેવી રીતે કે માનો કે તમારા ઘરે મેલડી ના હોય ને તમે પાસે એવું કહો કે અમારે તો આ જગ્યા ઉપર રહીએ છીએ તો જગ્યાની મેલડી નિવેદ કરવું પડે તો પછી તમારી કુળદેવીને એતરા થાય ને વાંધો પડે ને વાંધો પડે એટલે તમારા ઘર બધું ખાવ હાલો મને કહેતા કે નખોજેની માતા નડ હશે મા નખોજ કાઢો તો એને મા કહેવાય માતાજી નખોજ કાઢે આ તમારું નીકળી જશે ખૂબ દાડો મા તો જ બદનામ કર માણસો માતાજીનું બદનામ કરે જો ભગવાન માતાજીના ધરતી ઉપર મોકલી મનુષ્યનું કલ્યાણ કરવા અને એ મનુષ્ય એવું કહેતો હોય કે શિગોતર માં નખોદ કાઢે છે મેલડી નખોદ કાઢે છે જોગણી નખોદ કાઢે છે ઝોપડી નખોદ કાઢે છે હું એવું કહું છું કે નખોદી આવો તમારું કુદાળું નીકળી જશે એટલે જે તમે બોલો છો જે તમે કરો છો ને કરાવો છો ને એ ગુનો ભૂલ છે અને માણસો છે જ્ઞાની નથી ડફોડ છે એટલે ખબર પડતી નથી એટલે ભૂલ ઉપર ભૂલ કરે છે અને ક્યારે એમના ઘરમાં એવું દુઃખ આવશે ને તારો કોઈ તમારો હાથ પકડવા આવશે હા ના જ હવે કે તમને કીધું હોય નખોદિયા મેલડી નિવેદ કરો ને તમે કરો ને પછી આવે તમે શું કરો કરો શું શું તમે જેને બતાવી તમે એને કહો એને કહો ને તો જવાબ મળે પણ હું એવું કહું છું કે એવી રીતે નિવેદ કર્યો દુઃખ પડે ને તો શરત જ તમારી કુળદેવી ના શરણ માં જતા રહેજો અને બે અગરબત્તી કરજો એક શ્રીફળ લેજો ને એટલું કેજો કે તને પુષા વગેરે નિવેદ કર્યું એટલે મને ખબર પડી કે વિઘ્ન આવ્યું છે પણ માં તારા કીધે રહીશું ને વાહ કરીશું નહીં તને પૂછીને કરીશું પણ માં વિઘ્ન આવ્યું તો ટાળી દે તમે બોલો ને જાય એનું નામ માતા કહેવાય માતાજી કોઈના નડતા નથી આ ગુમ કરમ નડસ કરમ કરો ને મારો કે તમારા દાદા હતા એને કોઈ જગ્યાએ ઘર હોય ને ત્યાં માતાજીને બે હાડીને શહેરમાં આવતા રહ્યા પૂજવાનું બંધ કર્યું હવે આ દીકરા ને દીકરા તમે છો હવે તમારા બાપુજી ને ખબર નથી કે આપણા ગામડે કયા પપ્પા માતાજી મૂકીને ગયા દાદા મૂકીને ગયા છે તમને ખબર હોય એટલે ગુનો ભૂલ ગુનો કરી એટલે માતાજી નડવા કેમ કે તમે મારા દીકરા છો મે તમને જન્મ છે મેં તમને અવતાર આપ્યો છે ધરતી ઉપર લાવનારી હોય તો હું ચાવુડ માતા છું ખોડિયાલ માતા છું મેરડી માતા છું અને તમારા વડીલો મને મૂકીને ગતાડ્યા એટલે આજે મારું મન દુભાય છે તમે દુઃખી થાવ છો માતાજી કોઈ દિવસ દુઃખી કોઈને કરવા આવતા માં કોઈ દિવસ દુઃખ હાલે ખરી અરે આ માના દસ દીકરા હોય ને માના દસ દીકરા પણ એ માને ના હાચવે પણ માં કોઈ દાડો ભગવાનને શ્રાપ ના આપવાનું કે ભગવાન માં એવું ના કે મારા દીકરા દસ મન રાખતા નથી પણ ભગવાન શું કરે ડોસી મરી જાય ને તાર પછી પરમાત્મા દુઃખ લઈને આવે ભગવાન એવું કે જીવતી હતી ત્યાં સુધી તમે રાખીને એવું મરી ગઈ ભગવાન ના ત્યાં ગઈ છે ને મારો વારો આવ્યો છે જો તમારા દીકરા તમને રાખે ને તો મારા અવતારમાં ખોટ પડે કે મા દુઃખ નહીં આલ મા બોલશે નહીં ચલો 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 હું તમને પૂછું કે કોઈ બધાય નિવેદ કર્યા કોઈ મા એ કીધું કે બેટા મને ચુંદડી બદલ કોઈ કીધું કોઈ કીધું કે બેટા સુખડી નહીં ખાવી લાપસી ખાવી છે કોઈએ કીધું કોઈએ નથી કીધું આપણે કરીએ આપણો ભાવ છે આપણે મા સુધી જવાનું છે મા તો આપણા સુધી આવી છે આપણે માં સુધી જવાનું છે અને આ સીડી છે બધી ભક્તિ નો માર્ગ ની સીડી પરમાત્મા નું માતાજી મિલન કરવા કરવું હોય ને તમારે જોવા હોય જાણવા હોય ને માણવા હોય ને તો પેલા ભક્તિ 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 આ દીવો અગરબત્તી શ્રીફળ નાળિયેર તો હજારો વર્ષ સુધી ચાલે છે ભક્તિ હજારો વર્ષથી ચાલે છે પણ ભક્તિ ગતિ રહી દીવા રહ્યા લોકો દીવા કરતા શીખ્યા દીવા કરાય કે આવી રીતે કરાય માતાજીને આવી રીતે અગરબત્તિ કરાય માતાજીના આવી રીતે હાથ જોડાય પણ જે પ્રાર્થના કરવાની છે ભૂલી ગયા છે એ હું યાદ કરાવું છું કે હે ભગવતી હે જોગમાયા હે હોમાન પાર્વતી હજારો લાખોના કરોડો ગુના કર્યા છે પણ તારા શરણમાં તારા ચરણમાં આયા છીએ માતું અમારી અમે તારા છીએ માતું જીવાડને એવું જીવું છે કારણ કે અમે તારા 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 છીએ આટલો પુકાર આપણે બોલીએ ને માને એટલે પાછી બેઠી હોય ને ત્યાં બેઠી બેઠી ખબર પડે અરે મારો દીકરો મને યાદ કરશ થાય ને આપણે માંગ માંગ કરીએ ને કશું મળવાનું અહીંયા માણસ આવે ને તો કે માતાજી પાસે જઈએ પૂછી લઈએ કે આપણું સારું થઈ જાય ને આપણે સુખી થઈ જઈએ હું એવું કહું છું મારી પાસે નહીં સ્વયં ભગવાન કૃષ્ણ કે નારાયણ કે વિષ્ણુ કે હનુમાનજી કે રામ ભગવાન આયન બી તમને આશીર્વાદ આપશે ને તો તમારું સારું નહીં થાય કારણ કે તમે એમનો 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 જે એમનો જે એમની જે ભક્તિ હતી ને તમે ભૂલી ગયા છો તમે એમનો સંઘ છે ને છોડી દીધો છે તમે એમના કીધે રહ્યા નથી મેં કહી દીધું એટલે તમે તો એમ કે ઘરે દીવો કરી હા મેલડી માતા બતાવ્યા ઘરે દીવો કરીએ એટલે આપણે બધું સારું થવા માંડ એ બી સારું થાય કોઈ દિવસ ના થાય તમારે પચી વાર દુઃખ પડ્યું કેટલા ફાંફા માર્યા કેટલા ફર્યા કેટલું ફરવું પડ્યું દુઃખ થયું વેદના થઈ હેરાન થયા બરબાદ થયા ઘર બાર બધું બગડ્યું ને દુઃખ પડ્યું એટલે પછી જગ્યા ફરવાનું થાય બા ક્યાં ફર માં હાઇટ વરથી થી ફરજ તમે પછી વારથી ફરો છો આપણે માન પૂછ્યું કોઈ દાળો કે મન દુઃખ પડ્યું તને તો દુઃખ પડ્યું નથી ને માણસ કોઈ દાડે માતાને પૂછતો નથી કે માતાનું દુઃખ પડ્યું કોઈ પૂછ્યું કોઈ પૂછ્યું કોઈ નહીં પૂછ્યું આ તો તો કે માતાજી છે થતા નથી દીકરા થતા નથી દીકરી જતી નથી સુતા થઈ ગયા ઘર નથી ઘર બંગલો નથી બંગલો હતો તો ગયો ધંધા ચાલતા નથી આપણે માન કોઈ દાડે પૂછ્યું નથી આ કળિયુગમાં માણસે માને નહીં પૂછ્યો કે તને કેવું તાર હારું છે ને મને મળવા આવે ને મને હજારો લાખો નો કરોડો માણસ મળી ગયા ને કોઈ મને પૂછ્યું નથી એમાં તાર હારું છે ને કોઈ પૂછ્યું મન મને નહીં તમારે માન તમે પૂછ્યું કોઈ દાડો ખોડિયાલ ના પૂછ્યું કે મા તાર હારું ને હું એવું કઉ છું કે હવાર નહીં તો હાજે ખાલી એટલું પૂછો કે મા તાર હારું ને સપના માં કેમ કે બેટા હારું તો માનવાનું કે કડિયું મેં લડી બેઠી હતી ઘરે દીવો કરતા નથી સરખો દીવો ઘરે નથી કરાતો અને પછી કઈક જાય ને બહાર એટલે આખા લાંબા થઈ જાય માતાજી તાર દર્શન કરવા આવ્યા છીએ હું એવું કઉ છું કે માનો કે માનતા રાખી કે માતાજી મારું આ કામ થઈ જાય તો કે આડોડતો આવીશ પગે લાગતો લાગતો લઈને વગાડતો પાડે છે ને હું એવું કઉ છું કોઈ દાડો આડોળતા આડોડતા કુડદી વહી ગયા છો ગયા છો કોઈ ગયું નથી અરે એમ કહું છું કે ઘરમાં પાંચ જણા હોય ને તો નક્કી કરો કે આપણે આજે માતાજીનો ઢોલ વગાડતા આપણી માતાજીનું નામ લેતા લેતા જવું છું તો માતા રાજી થાય ને મઢમાં બેઠી બેઠી કહે કે મારી વસ્તી મારા દીકરા દીકરો વાગતા ઢોલે આવે છે તો મારે ગરબે ગાવા જવું જ પડે આપડે માના માને તો આનંદ કરવો છે ને આશીર્વાદ આલવો છે ને સામાથી બોલવું છે પણ આપણે એવા થતા નથી આપણા ખબર આ તો કે તળિયાની નડે છે ને ઘરની નડે છે ને બારની નડે છે ને પોતાની નડે છે ને પાર્કી નડે છે ને જૂની નડે છે ને નવી નડે છે ને બેહાડી છે ને ઉઠાડી છે ને આ જ વાતો ચાલે છે તારે

તો તે તારા બાળકોને દુઃખી કર્યા કહેવાય તમારા બાપુજી સિત્તેર વર્ષના હોય ને એના કુળદેવી ખબર ના હોય એટલે હું સમજી લેવાનો કે તમે દુઃખી થયા ને તમારા બાપુજીના કારણે દુઃખી થયા છે કારણ કે એને એના બાપને નહોતું પૂછ્યું કે બાપ આપણી આપણી કુળદેવી કંઈ થાય એને પૂછ્યું હોય ને તમારા બાપુજી અને બાપુજીને પૂછ્યું હોય ને કે બાપુજી આપણી કોઈ મેલડી છે આપણા ઘરે કોઈ શિકોતર છે આપણા ઘરે કોઈ પૂર્વજ છે આપણા ઘરે કોઈ દાદા બેઠ્યા છે આપણા ઘરે આપણી કુળદેવી બેઠી છે તમારા બાપુજી એ પૂછ્યું હોય ને તો ડોહો જ પૂછ્યું ના હોય મકાન મિલકત બધું મૂકીને અહીંયા આવ્યા હોય ને દુઃખી થયા છે આ શહેરે તમને દુઃખી કર્યા ખબર પડે તમને ગામડા નહીં કર્યા શહેરે તમને દુઃખી કર્યા કારણ કે ગામડામાં તો કશું રહ્યું નથી હું એવું કઉ છું કે જે છે ને ગામડામાં છે આ તાર ને લોકો સોનું ખરીદવા જતા સાચું સોનું આલો એવું કહું કે ગામડે બેઠ્યું તારે તે વળો તો લઈ આવી જા લોકો નહીં કેતા અમારે એક કરોડ જરૂર છે હોય સો કરોડ લઈને બેઠી છે તારી માં ધામણ થાય તો લઈ આવી જાય ની પાય લોકો કહે છે ને અમારા ઘરે પ્રસંગ નહીં નીકળતો એક વખત એનો પ્રસંગ કાઢી જો કોઈ દાડો પ્રસંગ ના નીકળે એવું બને નહીં કાઢ્યો કોઈ દાડો નથી કાઢ્યો લગન હોય ને દીકરા દીકરીઓ લગ્ન તો બે લાખ વધારે વાપરશે પણ કોઈ દાડો પાંચ વર્ષમાં પચાસ હજાર ના વાપર્યા હોય એને એને માતાની આશા રાખ પછી કે માતાજી અમારું કામ કરતા નથી માતાજી મારી સામુ જોતા નથી હું એવું કહું છું કે હું દરેકને સામુ જોઉં છું મારી સામું જોવાવાળા નથી હું દરેકના ઘરે આંટો મારું છું કોઈ બારા ત્યાં આંટો મારવાવાળો નથી હું દરેકને પોતાની કુળદેવી પોતાને રાજી કરીને આપવા માંગુ છું પણ ભક્તિ કરવાવાળા નથી આ બધા માંગવાવાળા થઈ ગયા માંગવાવાળા માગ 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 ક્યાં મૂકશો શું કેટલું ખાશો માણસો કેટલું ખાશો હે પેટ ભરાઈ જશે ને એને સંતોષ થયે બેહી જશો રૂપિયા રૂપિયા ક્યાં મૂકશો તમે હોનું ક્યાં મૂકશો મકાનો દહ ક્યાં ક્યાં એનું કરશો શું કશું લઈ જવાની તો ભગવાને વ્યવસ્થા કરી કોઈ વ્યવસ્થા નથી તમે દસ માળની બિલ્ડિંગ તમારા દીકરા માટે બનાવો ને પણ એક ઈંટ લઈ જવાની વ્યવસ્થા ભગવાને નથી કરી એને નથી કરી નથી કરી નથી કરી નથી કરી અને તમારા દીકરા તમને કે છે કે મારા બાપુજી મરે આજે અઢાર કલાક થયા છે હવે લઈ જઈએ લઈ જઈએ લઈ જઈએ લઈ જઈએ લઈ જઈએ લઈ જઈએ તમને કાઢી મૂકશે કાઢી મૂકશે કાઢી મૂકશે કાઢી મૂકશે કાઢી મૂકાવી શંકર ભગવાન શમશાનમાં બેઠ્યો અને હું મેલડી હા મુજોતી હોય દસ માન બિલ્ડિંગ ઘરે હશે તો કામમાં નહીં આવે ઘરમાં રૂપિયા રૂપિયા પડ્યા કામ નહીં આવે હું નું પડ્યું છે કામ નહીં આવે કોણ કામમાં આવશે આપણી મા કામમાં આવ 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 પણ આપણે તો માતાજી ના શું કહીએ છે માતાજી તું બેઠી હતી આવું થયું તું માતા પાસે બેહેલો તું નથી બેઠો એટલે એવું થયું છેલ્લે પછી એક એક મગજ ને એવી વાત આવે કે હવે જોવડાવું નથી આવે આપણે બેસી જઈએ એવું થાય ને ક્યાંય જવું નથી આપણે બેસી જવું છે એ જ કહું છું કે તલવાર મૂકી દો હથિયાર મૂકી દો શસ્ત્ર મૂકી દો અસ્ત્ર મૂકી દો અને માળા પકડી ને પાયે બેસી જવું મેં તો એ શીખવાડ્યું મેં નથી કીધું કે દસ દીવા કરજો મેં કોઈને આ સુધી મારો રેકોર્ડ છે મારો ઇતિહાસ છે કે આ સુધી મેં કોઈને દસ દીવા બતાવ્યા નથી હું એક બતાવું નારાયણ ના આવે તો મારા પર ખોટ પડ્યો કે પણ ક્યારે ના આવે ખબર છે ક્યારે ના આવે ક્યારે ના આવે કે તમે મને ભૂલી ગયા હોય તમે મને તમારા હૃદય મન તમારા મગજમાંથી અને તમને જે દીવો બતાવ્યો એ ખાલી તમે માગવા ભીખ માગવા માટે તમે કદાચ દીવો કર્યો હોય ને તમારું કામ ના થાય ના થાય ના થાય ના થાય ના થાય ભીખ દીવો કરી ભીખ ના માગશો ભીખ માગવા માટે દીવો કરો છો તમે હું તમને એમ કઉ છું આ લોકો એ જ કરે લોકો ગયા હોય ને નિવેદ કરવા તેવું કે માતાજી પ્રસંગ આવ્યો વસ્તુ કાઢી લેજે માં કમાવા જાય મારા બાપા બાર મહિને બે વર્ષે એક વખત આવ્યો છે તારું પરિવાર લઈને ચાર કલાક માટે તું આવ્યો છે ચાર માંગડી મૂકીને જાય છે માણસ ચાર કલાક માટે ગામડે જાય તો ચાર માંગડી મૂકીને આવશ એવું કહેતા શીખો કે માં અમે આજે પરિવાર લઈને ચાર કલાક માટે તારા હતા આવ્યા છીએ મા તારા દર્શન કરવા તો ચાર મિનિટ માટે તું ઘરે આવજે અને ચારસો વર્ષ માટે બેસી જાય કોઈ દાડો ઊભી ના થાય હા આપણે ક્યાં બોલાવીએ છીએ આપણે તમાટ ટુમાં કોતીએ છીએ ફોટામાં કોતી હશે દીવામાં કોતીય છે એટલે ખોટી ખોટી જે માન્યતા છે ને માન્યતા મગજમાંથી કાઢી નાખો માન્યતા મગજમાંથી કાઢી નાખો કે માતાજી દુઃખ આલ ના માતાજી તમને તમારા કર્મની સજા આલ એટલે દુઃખી થયા છે માતાજીને પૂજતા નથી ને અસલ અસલ જો હું તો એવું કહું છું કે તમે પોતે વિચાર કરો હું તમને વિચાર કરાવવાનું કહું છું કેવું ચાલો કે કોકે તમને એવું કીધું કે તમારા ઘરે મેલડીન દુખ છે કે શિકોતરનું દુખ છે તો જવાબ પડીન દુખ છે ચાલો તમે પૂજીના તમે બેહાડીન તમે દીવો કર્યો ને તોય સારું કેમ ના થયું એનું કારણ છે કે કોક રાજા બાકી રહી ગયો તમે વિચાર કરો કે તમારે તમે નહીં તમારા બાપુજીને એના બાપુજીને એના બાપુજી હતા ને તો તમે જુઓ કે કુળદેવી હોય ને કુળદેવી ત્યાં કાયમના માટે એક નિયમ હતો કે આપણો દીકરો પરણીને વહુ લઈને આવે એટલે શેડા હોય ને એ કુળદેવી આગળ છૂટ કરે ને તો બોલો એ કેટલો મોટો રાજા કહેવાય હવે એને પૂછ્યા વગર ચાર માતાઓ નવી નવી બે હાડ પછી એને પછી દીકરો માગે આલે ખરી ના લે ના લે ના લે ના લે તમારી કુળદેવી છે ને એને બધી જ ખબર છે એ બધો આપણે વે વંચો હોય ને તમારી જીવનનો વય ચાઉ પાસે પડ્યો હોય પડ્યો છે કાળકા પાસે પડ્યો છે જોગણી પાસે પડ્યો છે પણ એના વાંચવા વાળા નથી કારણ કે એના જે અક્ષરો છે ને એ વાંચવા વાળા નથી વંચા એવા નથી એના વાંચવા માટે તમારે માળા લેવી પડે એના વાંચવા માટે તમારે પરિશ્રમ કરવો પડે એના વાંચવા માટે તમારે ભક્તિ કરવી પડે ને એના એના વાંચવા માટે આપણે કેવું પડે કે હજારો લાખો ના કરોડો ગુના માં દેવી ભગવતી તું સમા થા અને કઈક બે શબ્દ કે એટલે પાછો ભાઈ વંશો ખોલ અને બોડીયા અક્ષર પાછી વાંચવા બે હું તમને એમ કઉ છું કે તમે જાત અનુભવ કરો તમારા ઘરે તમારા ગુરુદેવ કોઈ દિવસ કીધું કે મન શ્રી આલો કીધું કોઈ કીધું આપણા આલીએ છે તમે આલો છો ને આપણા આલીએ છે મનથી આલો છો ને આપણા લઈ જઈએ છે મનથી લઈ જાવ છો ને એટલે તમે જે માન્યતા રાખો છો ને કે પાંચ તોરણ નું પાંચ તોરણ નું શ્રી આપણું કામ થઈ જાય તો હવા કિલો પેંડા આલીશું તાવો કરીશું બકરો આલીશું પાડા આલીશું મરઘો આલીશ કુકડો આલી ચોખા આલી સુખડી આલી શ્રીફળ આપીશ અગરબત્તી આલી હું એમ કઉ છું કે બધું એક બાજુ છે જો તમારો ભાવ સાચો હોય તો એક જ ભાવ આપી દો ને તો બધું આવી જાય આવી જાય કે ના આવી જાય પણ માણસ પાસે ભાવ નથી પેલા તો સમય નથી કોઈ પાસે સમય છે હવે સમય રહ્યો હું એવું કઉ છું કે સમય એમ કે છે કે હવે તમારી પાસે સમય રહ્યો નથી સમય છે ને તમે એમ કહો ને કે અમારી પાસે સમય તો હું એવું કહું છું કે એક સમય તમે એની હોય પાછા એવો સમય આવશે કે તમે જ નહીં હોય એટલે એવો સમય ના આવે તમે એમણે જતા રહો ગુનોનું ભૂલ તમે એમને મુકી ન जाओ તમારાથી ગુનોનો ભૂલ સુધરાય નહીં એના કરતા ભક્તિ કરીન કુડદેવીનો દીવો કરીન માતાજીને માફી માંગીર માળા લઈને 12 થી 4 નું ભજન કરી માં સદાના માટે હું હોય કે ના હોય તારો દીવો હળ હળતો રહે જળહળતો રહે તારો દીવો થાય તારા મઢોમાં તારા મંદિરમાં અમારા હૃદયમાં અને માં મારી પેઢીમાં જવાડું થાય ને મા તું એવા આશીર્વાદ એટલે દરેકની અંદર લોભ ભરો લાલચ આવી ગઈ હવે ભાવ રહ્યો ભક્તિ રહી તમારા ધીરજ રાખજો તમે ધીરજ રાખજો ભક્તિ કરજો અને હું જે બતાવું એ માર્ગે જજો માર તમને કોઈ બીજી માતાજી નથી બતાવી તમારી કુળદેવી છે ને એ બતાવી એની પાસેથી થી આશીર્વાદ ને કૃપા લઈને તમને સુખી કરવા મેં મારે નથી કેવું કે તમે દસ દીવા કરો તો તમારું સારું થાય મારે એવું નથી કે કે મોટું નવું મંદિર બનાવી નાખો તો તમારું સારું થાય આરે એવું કહેવાનું થાય છે કે બાદમાં 12 થી 4 નું ભજન કરો તો ન્યાલ થશે ફક્ત 12 થી 4 નું ભજન અને વારંવાર માફી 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 અને વારંવાર એટલું કહેવાનું રાખો કે તમે અમારા ને અમે તમારા છીએ એને એવું થવું જોઈએ કે આ મને એમ કહે છે કે મા હું તારો છું મા તારો છું મા તારો છું તમે દરરોજ વારંવાર કે છો ને કે માં અમે તમારા છીએ માં અમે તમારા છીએ માં અમે તમારા છીએ એટલે ભગવાન એક દાડો એને કે છે કે તારા સંતુ એની છો એટલે પાછી ખોળે ખંચેરીને લઈ લે છે આ માના આશીર્વાદના ને કૃપા નથી મળતી ને માના ખોળામાંથી ઉતરી ગયા છો ને એટલે દુઃખી થયા છો એવું કહું છું કે ભક્તિ કરીને ભજન કરીને પાછા માના ખોળામાં જેવા હતા ને એવા થઈને બેહી જાઓ તમારા વડીલો જે ગુના કર્યા હોય તમારા વડીલો જે પાપ કર્યા હોય તમારા વડીલોથી જે દેવનું ખોટું બોલાયું હોય લીધું હશે હવે બધું ભૂલો હવે તમારા પૂર્વજો છે તમારા પૂર્વજો હવે કોઈ જીવતા માતાજીઓ બિહારી જતા રહ્યા ને હવે કોઈ જીવતા પણ એવું ના વિચાર છો એમની બિહાડી હજુ સિંહણો બેઠી કરે એટલે કોઈ કરી ના નાખવા કોઈ કોઈ તમને એવું લાગે ને કોઈ કરી નાખ્યું કરી નાખ્યું એવું કહું છો કે તમે ખોડિયારના કીધે રહ્યા હશો ને તો કોઈ કરવા નહીં આવે તમારી મેલડીના કીધે રહ્યા હશો કોઈ કરી નાખવા નહીં આવે તમારી ચાવણ માતાના કીધે રહ્યા હશો ને તો કોઈ કરી નાખવા નહીં આવે તમે મેલડીના કીધે રહ્યા હશો ને તો કોઈ કરી નાખશે પણ એમ કહું છું કે માં તમને કદાચ આપ તો એનું ના કરી નાખતા માન મા તમને દસ રૂપિયા આપો ને તો માની પાછળ અઢી રૂપિયા વાપરજો એનું ના કરી નાખતા નત પાછી કાર્ય કરી નાખશે ને એ તમને ખબર હોય એટલે ભક્તિ કરજો નાના બનજો બાર થી ચાર નું ભજન કરજો તો તમારી દરેક માતાજી બોલતી થશે અને આશીર્વાદ આવશે તમારે નહીં તમારા વડીલોને કોઈ ગુના થયા છે ને તો બાપડી છે પણ તમારામાં ધીરજ હોવી જોઈએ તમારામાં ભક્તિનો ભાવ હોવો જોઈએ અને માની માં કોઈ માંગશે નહીં પણ તમે એને વારંવાર કોઈ આપતા રહેજો તમારા ઘરે માં બેઠી હોય ને સુખડી આલજો શ્રીફળ આલજો કોઈ દાળો ચૂંદડી બદલજો કોઈ દાળો અગરબત્તી કરજો કોઈ દાળો કોઈક નવું કોઈક આપતા રહેજો જેથી કરીને માને લાગે કે મારો દીકરો મારા માટે કંઈક કરતો હોય છે તો મારે મારા દીકરા માટે ઘણું બધું કરવું જોઈએ એટલે પહેલા તો ભક્તિ કરવી પડશે માને ઓળખવી પડશે માને સમજવી પડશે સમજ્યા પછી માને કઈ કહેવાની જરૂર આવશે એટલી આશીર્વાદ કૃપા આપશે એટલી આશીર્વાદ કૃપા છે તમારી ઘરની અંદર તમારી વસ્તીમાં તમારી પેઢીમાં ક્યાંય જોવડાવવું પડશે ક્યાંય જવું પડશે બસ ભક્તિ કરો ભાવ રાખો જે ગુના થયા છે એની માફી માંગો અને વારંવાર એક જ કહેતા રહો કે માં આજે અમે ભૂલા કે ગાંડા કે ગેલા ગમે તેવા છીએ મા પણ માં અમે તારાને તો અમારી છો હું એવું કહું છું કે તમે નહીં હોય ને આ વાત અત્યારે ખબર નહીં પડે પણ જ્યારે તમે ધરતી ઉપર નહીં હોય તમારા દીકરા હશે ને ત્યારે મા કહે કે તારોડું હું કહેતો તો કે તું મારી તો હું તારો છું એટલે બેટા આજે હું રાજી થઈ તારી પેટીનું બોલું છું એટલે ધીરજ રાખજો થોડી ભક્તિ વધારજો દીવા વધારવાના નથી ભક્તિ વધારવાની છે ખબર પડે તો શું કહેવા માંગુ છું દીવા નથી વધારવાના ભક્તિ વધારવાની છે દીવો કરવાનું રહી જાય તો ચાલશે ભક્તિ કરવાનું ના રહેવું જોઈએ કદાચ માતાજી નું નિવેદ રહી જાય તો ચાલશે પણ એના માફી માંગવાનું ના રહી જાય ને એટલી ધ્યાન રાખજો એટલે દરેક મારા આશીર્વાદ મારી કૃપા છે બસ હું જે બતાવું છું એ માર્ગે જજો અને સમય સમયનું કામ કરશે તમે તમારું કામ કરજો માં એનું કામ કરશે હું મારું કામ કરીશ પણ તમારો જેટલો મોટો ભાવ હશે ને એટલા મોટા આશીર્વાદ આવીશ